નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. બોલો સનાતન ધર્મનો જય, સદગુરુ ભગવાન કી જય. આજના આ સુપવિત્ર પ્રસંગમાં બોરડિયા ગામની પવિત્ર અને પાવનકારી ભૂમિકા ઉપર લલ્લુ મહારાજ એમના દીકરાની તિથિ નિમિત્તે સંતો મહંતો માતાઓ બહેનોને બોલાવી ભજન અને ભોજનનો આપણને લાભ આપ્યો, તે બદલ એમના પરિવારને લાખ લાખ વંદન. આસન ઉપર બિરાજમાન નામે અનામે સંતો મહંતો માતાઓ બહેનોને આ દાસના કોટી કોટી વંદન. હવે અમારાથી તો સ્વર્ગસ્થ ન લગાય, કારણ કે સંતની ભૂમિકા ઉપર બેઠા પર સત્ય બોલવું પડે. એટલે અમે તો ન કહીએ કે ભાઈ સ્વર્ગમાં જે આવ્યા. સાચી વાત છે એ સાચી વાત છે એમ. અમારાથી એમ ન કહેવાય કે સ્વર્ગમાં ગયા, હવે અમે જોયા એને. અને સ્વર્ગમાં જવા માટે તો ઋષિ મુનિઓ હું હું તપસ્યાઓ કરે છે. આપણે એમાંનું ઝઘડા કરીએ છીએ સ્વર્ગમાં જવા કાલે તોય પત્તો નહીં ખાતો. પણ આપણને સમર્થ સદગુરુ મળ્યા છે. સખી આજ અમારે આંગણે રમે ચૌદ ભુવનનો સ્વામી, જેને ગોકુળમાં લીલા કરી એને જોઈને હું પૂર્ણ પદવી પામી. રવિ સાહેબની ભજન છે. સખી આજ અમારે આંગણે રુદિયા કમળના આંગણે રમી રહ્યો છે ચૌદ ભુવનનો સ્વામી, જેને ગોકુળમાં ખરેખરી લીલા કરી છે એ ભગવાન આજ મારા રુદિયાના આંગણે રમી રહ્યો છે. સખી જેને ઋષિ મુનિ જોતા ફરે, ના આવે તપસી ઋષિને ધ્યાને, એ તો ઘટઘટમાં પ્રગટ રમી રહ્યો, જોઈ લો મહાવાક્યની સામે. જે આપણા ચાર વેદો છે, સામવેદ, અર્થવેદ, યજુર્વેદ અને અર્થ.
ઋગ્વેદ. હવે ચાર વેદનો ચાર મહાવાક્ય, આ ચાર વેદના મહાવાક્ય છે. એ મહાવાક્યની જે શાન છે એથી તમે જોઈ લો કે તમારા ઘટમાં એ પરિબ્રહ્મ પરમાત્મા રમી રહ્યો છે. ઘટના બે અર્થ થઈ, એક શરીરે ઘટ ગણાય અને એક શરીરની અંદર એ ઘટ છે. એટલે એવો પરમાત્મા આપણા દેહ દેવળમાં રમી રહ્યો છે અને એની ઓળખ ગુરુ મહારાજ કરાવે. ડુંગરપુરી મહારાજે ભજનમાં ગાતું કે તરવેણીના ઘાટ ઉપર બેઠો આસન વાળી, આવો મૂળ વાજો વાગ્યો મારા નયણે નિરખ્યો હરે. પણ કાયા મોથી કપટ કાઢો, દેહ મોથી દુઃખ કાઢો, તો આ હૈયે વાતો હાચી. આ કાયા મોથી કપટ કાઢો, દેહ મોથી દુઃખ કાઢો, તો હૈયે વાતો હાચી. કાઢો રે કબૂતી કંચન કરી લ્યો કાયા, કાઢો રે કબૂતી તમે કંચન કરી લ્યો કાયા, ભાઈ આ મળ્યા છે ગુરુ હાજર. જેસલ રાજાને તોરલ સતી મળ્યા, જેને આ ધર્મ કેરી ધજાયો બોધાઈ, ભાઈ આ મળ્યા છે ગુરુ હાજર. એમ આપણને પણ જે સદગુરુ મળ્યા છે એ સમર્થ જ મળ્યા છે. પણ આપણે શું થયું છે? ગુરુ મળ્યા પણ શીશ ન સુધર્યા, વિમળ મળી ન વાણી, કો ગુરુજી જ્ઞાન વગરના કોસે પાપી. જોવા જઈએ તો ગુરુ તો જેમ છે એમ બાપા જેને એના આગળથી અનાદિથી સમજણું છે એમ આપણને સમજાયા છે, પણ આપણી સેવકની ભૂલ છે. આટલી ઠંડીમાં પેલી સાખી બોલાય ગૌરી નંદ ગણેશ, મધુરા સમરે મોર, દાડે સમરે વાણિયા બ્રાહ્મણ અને રાતે સમરે સંતને ચોર. હવે અત્યારે શિયાળો છે એટલે ભગત ભજન ગાય અને અમારે જેવા ઘણા બધા ખિસ્સોમાં હાથ નાખી રાખે એટલે તાળી ન પડતી હોય એટલે સંતને ન ફાવે, અને કોઈ ચોરી કરવા આવ્યું હોય ઈમો એ ખિસ્સોમાં હાથ ગાળી નાખે એટલે ચોરને ન ફાવે, બેવના દન પડે એમ. ઠીક શિયાળો છે. હવે આપણે એક જ વાત છે કે આપણે બધા જે મહેનત કરી રહ્યા છીએ એ પરિબ્રહ્મ પરમાત્માની ઓળખ કરવા માટે. અને આપણાથી એમ ન કહેવાય કે આપણે પરમાત્મા છીએ, આપણાથી એમ ન કહેવાય કે બ્રહ્મ છીએ. ને બ્રહ્મને આ ઠંડી લાગે છે, શટર પહેર્યો છે. બ્રહ્મને તો શરીર જ નહીં હકીકતમાં, પણ આપણે શટર પહેરવો પડે. ભલે ને આપણે બ્રહ્મ રહીએ, પણ એ તો સુરતાએ નક્કી કરવાનું છે, એ તો આપણી આત્મા અનુભવમાં નક્કી કરવાનું છે. ગોળ ગળ્યો ગળ્યો એ અનુભવની વાત છે, એ વોણીની વાત નહીં. કેમ કે વોણીમાં આવે વણસી જાય, નહીં વણસે પદ હાચું, નોમ રૂપ ગુણ એને નહીં, એ જાહેર પદ છે હાચું. આવું રામ નામ તમે રાખો હૃદયમાં, કાઢો કલ્પના કાચી, આદિ અંતને મધ્યમો બોલે એ વસ્તુ છે હાચી. પણ નિરોધ મહાત્મા એમ કે છે કે વધુ ભાઈ વચન વિચારી વિવેક કરી હાસા નોમનો, શબ્દમાં સુરતા મિલાવો મુકામ હે સુન ગામ કો, તખત ત્રિવેણીનો ઉદ્ઘાટ મળી રહ્યા નાથ, પૂજા પ્રેમ આચાર ધરી રહ્યા અનુપમ ભાવ. અવરતણી હોય જો આજ સમજ કર પરહરો, આપમાં આપ દેદાર તમે નામને નિશ્ચય કરો. પણ આ આપમાં આપ દેદાર છે એને જોવું કેવી રીતે? દોલતરામ મહારાજે ભજનમાં કીધું કે ડાબી ઈંગલા જમણી પિંગલા સુખમણા ઘરમો આવો, ત્રિપુટીના ઘાટમાં આવો ને પછી આપમો આપ સમાવો. આ અલગ ધણીને ઓળખવા સંતો સુરતાને સોહમમાં મિલાવો, કર જોડીને કહે દોલતરામ તમે ગુરુના ચરણ સેવો. સોહમ શબ્દે સાધો સુરતા પછી જાણો એના જવાબમાં. આ દાસ ધીરો કે છે દેહમાં દર્શન મારા ગુરુના પ્રતાપ. એમ રવિ સાહેબે એમ કીધું કે એ પરમાત્મા ઘટમાં રમી રહ્યું છે. હવે આપણે એમ કહીએ છીએ પરમાત્માથી સર્વવ્યાપક છે, પરમાત્મા સર્વવ્યાપક છે. આ વાત સાચી છે, પરમાત્મા ભરપૂર છે. લલ્લુ મહારાજ ભરપૂર છે, તો આપણે હોય સમાય કોઈ ચોક્કસ તો જગ્યા હોવી જોઈએ ને લલ્લુ મહારાજને રહેવાની. કાકા બોરડિયામાં તો લલ્લુ મહારાજ નથી, એના માટે ચોક્કસ જગ્યા છે, તો પરમાત્મા માટે પણ ચોક્કસ જગ્યા હોવી જોઈએ. તનમાં તપાસ કરી વસ્તુ શોધો ખરી, કઈ જગ્યાએ વસે હરી, અનુભવી જુઓ જરી અનુભવ કરી. આ દેહમાં પરમાત્મા, આ આખા દેહમાં પરમાત્મા છે, વાત પાકી છે. આખા દેહમાં પરમાત્માની શક્તિ છે, પણ એની એ કોઈ ચોક્કસ જગ્યા છે. અને એ જગ્યા સંતોએ નક્કી કરી કે અણી અગર પર એક છે હેરો રમતા રામા, નિશદિન નિરખો તમારા નેણમાં જો સતપુરુષ ઊભા છે તમારી હામા. એ જીવન તારા જીવને ત્યો રાખજે, જો વાગે અનહદ તુરા, ઝિલમિલ ઝિલમિલ જ્યોત જળને નિર્મળ વરસે નુરા. આ પોત તત્વન તેન ગુણમો પચીસ ને લેજો વિચારી, મંથન મધજો મૂળમો ને તત્વને લેજો તારી.
એ જીવન તમારા જીવને ત્યો રાખજો. પણ હજુ નક્કી ના થયું, હજુ આગળ કીધું કે ગંગા જમના ને સરસ્વતી ત્રિવેણીના ઘાટે સુખમણામાં સુરતા રાખીને વળગી રહેજો એ વાટે. બોલો સનાતન ધર્મ.
જય હો, જય હો.
દસ મિનિટ અનુસાર, બરોબર? બોલો સદગુરુદેવ.